નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સરળ જીવનનો સાથી બનેલ સત્ય ઘટના વિશે. ખાખી રંગનું ખુલતું અને કંધોળે પડી ગયેલું બુસ્કોટ, એ બુસ્કોટની કોણીથી સહેજ ઉપર વળેલી બાય, દુબળો ચહેરો અને બોલતી વખતે અસ્પષ્ટ ઉચ્ચાર, આટલી ઓળખ ગોવિંદની. માથાના વાળ તે કદી ઓળતો નહીં હોય એટલે તેના માથાના વાળ કાયમ અસ્તવ્યસ્ત રહેતા. એ જરાય નહોતો ભણ્યો. અક્ષરજ્ઞાન વગર દુનિયા ભલે અટકી પડતી હોય, પરંતુ ગોવિંદનું તો કશુંય અટકતું નહોતું. ગોવિંદ અમારી શેરીમાં ઓઢણી લઈને આવતો. ગોવિંદ વેપારી નહોતો. એ સીમવગડામાં જતો અને દાભડાના ઘાસને ઘેર લાવતો અને તેમાંથી એ જાતે ઈંઢોણી ગૂંથતો. ઈંઢોણી ગૂંથવા તેને કેટલો પરિશ્રમ પડતો હશે તેવું તેને કોઈ પૂછતું નહોતું. ગોવિંદને ઈંઢોણી બનાવવાનો કસબ વારસામાં મળ્યો હતો. એ વખતનું ગ્રામીણ જીવન ઈંઢોણી વગર થંભી જાય તેવો વખત હતો. તળાવના કૂવેથી બેડા ઊંચકીને પાણી લાવવાનું હોય કે સીમ વગડેથી કોઈ ભાર ઊંચકીને લાવવાનો હોય, માથા ઉપર આડાશ થઈને ગોવિંદની ઈંઢોણી ગોઠવાઈ જતી. ગોવિંદે ક્યારેય ઈંઢોણી સારું ભાલ તાલની માથાકૂટ કરતો કોઈએ જોયો નહોતો. એક દોરીમાં પરોવેલી ઈંઢોણીઓ લઈને ગોવિંદ સમયસર હાજર થઈ જતો. કોઈ પૈસા આપે તો લઈ લેતો ને કોઈ વાટકો બે વાટકા દાણા આપે તોય આનાકાની કર્યા વગર ઈંઢોણી આપી દેતો. દાણા ભરવા એ થેલી ક્યારેય ન લાવતો. માથા ઉપરથી ફાળિયું ઉતારીએ ફાળિયાના એક ખૂણે દાણા નાખી અને ગાંઠ વાળી દેતો. કોઈ લુગડાં લત્તાં આપે તોય ગોવિંદ રાજી થઈને લઈ લેતો. કોઈ લુગડું આપે તો પોતાના કપાળે અડાડી અને એ બે હાથ જોડીને આશીર્વાદ આપતો. ગોવિંદને માત્ર ઈંઢોણી ગૂંથતા જ નહીં, પરંતુ ખાટલો ભરતા પણ આવડતું. એ ખાટલો પણ સરસ ભરતો. ગામમાં ઘણા લોકોને ખાટલો ભરતા આવડતું હતું, પરંતુ એ સહુને મદદનીશની જરૂર પડતી, જ્યારે ગોવિંદ એકલો ખાટલો ભરતો. ખાટલો ભરાઈ જાય પછી ઘરધણી પાસે એક પગરખું મગાવી અને થોડી ક્ષણો માટે ખાટલામાં મૂકી અને પાછો આપી દેતો. આવું એ કેમ કરતો કોઈ પૂછે ત્યારે એ નિખાલસતાથી કહેતો કે ગેઢિયા વખતથી હાલ્યું આવે છે. ગ્રામ્ય જીવનની વ્યવસ્થાઓ માં મોટા ભાગે સરળતા હતી અને કોઈ કારીગરીનું અભિમાન પણ રાખતું નહોતું. એટલે ગોવિંદ પાસે એ વખતે ઘણા યુવાનો ખાટલા ભરવાનું શીખતા અને પોતાની મોનોપોલી તૂટી જાય એવી લેશમાત્ર ચિંતા કર્યા વગર ગોવિંદ ખતથી શીખવતો. પાકી ખબર નથી પરંતુ ગોવિંદને કોઈ સંતાન નહોતું. ગોવિંદની ઈંઢોણી ગામને દાયકાઓ સુધી સમતોલન આપતી રહી. ધીમે ધીમે ઘેર ઘેર નળ કનેક્શન આવી ગયા. કૂવેથી પાણીના બેડા લાવવાનું સમૂળગું બંધ થઈ ગયું. હવે એટલી બધી ઈંઢોણીનો ખપ નહોતો પડતો ને તાલુકા મથકની બજારમાં પણ હવે ઈંઢોણી વેચાતી સરળતાથી મળી જતી હતી. ને ખાટલા પણ લઘુમતીમાં આવતા જતા હતા. ખાટલા ભરવાનું પણ હવે બહુ કામ નહોતું રહેતું ને ગોવિંદનો દેહ પણ ઘસાયો હતો. હવે તો એ હાંફી જતો હતો. સારા એવા પ્રમાણમાં એ હાંફી જતો ત્યારે કાન ઉપર ભરાવેલી એક બીડી પી લેતો હતો. ગોવિંદ કહેતો, બીડી પીવાથી સારું વર્તાય છે અને હાંફ હેઠો બેસી જાય છે. વખત અને વ્યવસ્થાઓ માં બદલાવ એ બદલાતા જમાનાની ભેટ છે. ગોવિંદ ખાટલાવશ થયો. બહુ દિવસ ગોવિંદમાં ગામમાં ન દેખાયો. કોઈએ કહ્યું, ગોવિંદ નથી દેખાયો હમણાંથી ગામમાં? ને બીજાએ કહ્યું, ગોવિંદ ગયો 15 દિવસ પહેલાં. ગોવિંદ નહોતો સેલ્સમેન કે નહોતો કોઈ પ્રોડક્ટનો મેન્યુફેક્ચરર. એ અમારા ગામનું એક એવું પાત્ર હતું જેની ઈંઢોણીએ બેડાને દાયકાઓ સુધી સમતોલન આપ્યું હતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.